Audio Jungle. Audio Jungle.
Mahisagar જિલ્લામાં સંતરામપુર કડાણા ડુંગરપુર રસ્તાના કિલોમીટર ચૌદથી પંદર પર કડાણા ખાતે વર્ષ ઓગણીસો ત્યાસીમાં બનાવવામાં આવેલા જૂનો ઘોડીયાર પુલ હાલ જર્જરિત હાલતમાં છે. આ બ્રિજની ડાબી બાજુએ જ માર્ગ અને મકાન વિભાગ દ્વારા નવીન હાઈ લેવલ મેજર બ્રિજનું બાંધકામ કરવામાં આવ્યું હોય, આ હાઈ લેવલ બ્રિજ વાહન વ્યવહાર માટે કાર્યરત છે. જેથી જૂના જર્જરિત પુલ પર કોઈ અનિચ્છનીય બનાવ કે જાનહાનિ ન સર્જાય તે માટે આ બ્રિજ બંધ કરવામાં આવેલ છે તથા ડુબાઉ પુલ ઉપર કોઈ અનિચ્છનીય બનાવ ન કે પછી જાનહાનિ ન સર્જાય તથા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે સારું અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી સીવી લટા દ્વારા કડાણા તાલુકામાં આવેલા જૂનો જર્જરિત ઘોડીયાર બ્રિજ ઉપરથી તમામ પ્રકારના વાહનો તથા રાહદારીઓની અવરજવર માટે બીજો હુકમ ન થાય ત્યાં સુધી મનાઈ ફરમાવું છું. જાહેરનામાનો ભંગ કે ઉદાસીન કરનાર કોઈપણ વ્યક્તિ ગુજરાત પોલીસ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ એકસો એકત્રીસ તથા કલમ એકસો પાંત્રીસ તથા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ હેઠળ શિક્ષાને પાત્ર થશે. અનિકેત જોશી, મહીસાગર.